કાકા, એક તો લીધું છે, હવે બીજું કરશું.
વાત સાચી છે, એકમાં તો આપણે જરાશું નહીં, વધારે લેવું પડશે, બીજું ઉઠાવવું પડશે તો મહિનાનું અટાણું આવી જાય.
પણ અટાઈનું અટાણા અટાણા મટાણા પછી આપણું અટાઈનું ના આવી જાય પછી.
ના આવે, તારો કાકો વાઘ જેવો બેઠો, ચાહે ચિંતા નહીં કરવાની, ચોરી કરી દેવાની.
તો ચોરી ચોકન કરશું?
એવી જગ્યાએ આવી આવી જાય તો ચોરી કરી નાખીએ. હવે એચા એચા જઈએ છીએ હવે.
આપ પેલો ના ગલ્લા આયોજન લેશું.
ઓ જ્યાં પેલાનો ગલ્યો હાયો.
પેલો રે ના
હજુ વધારે પડ્યું છે નહીં?
ઈકણ ખાસ્યું છે બધું.
હવે ઉઠાઈ લઈએ બધું.
હા, એટલે આપે આ મહિના સુધી જોવું જ ના પડે.
મહિને નહીં, બે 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 મહિનાનું ભેગું કરી દઈએ.
વાત તો સાચી તમારી. હેડો તાર, હવે આયોજન લઈએ એનું તાર. કાકા, ચિયા ગલ્લા રેડ મારશું?
એક ગલ્લો છે ને, એ જો મને ઉધાર આવતો નહીં ને, એનું બધું ચોરી કરી દેવી છે આજ તો.
હા. પછી ગલ્લો?
એ ગલ્લો છે આજે, એને તો માથામાં ચોલ છે.
આ પેલો કાકાનો રે જ નહીં?
ઓહો ઓહો, એ ગલ્લો.
એના ઈકણ જ જાઉં.
ઓહો, એની ચોરી કરી દેવી છે આજ તો.
એ તો બહુ કાઠો છે.
અરે કાચો હોય તો તારો કાકો વાઘ જેવો છે, ચિંતા નહીં કરવાની.
પણ હવે ખબર પડી જાય ને તો મારી મારી તોડી નાખશે.
હું કેટલી વાર જો, પણ મને ઉધાર જ નહીં આવતો હારો.
એવું કરી દઉં?
ઓહો.
તો પછી એને ના મેલા તો એને ભાઈ પૂરું જ લઈ લે બધું.
એને તો પૂરું કરી દેવું છે આજ તો. આજે સાફ જ કરી દેવું છે આજાનું.
મેહુલ, ગલ્લો ચમ બંધ થતો નહીં?
બોલો.
આ તાળું ચમ વખાતું નહીં ભાઈ?
કાટ આવ્યો કુ.
તો ઓઇલ બોઇલ કરવાની ખબર નહીં પડતી? રાતે કોક ચોર બોર આવશે તો શું કરશો પછી?
ભૂલી ગયો. ભૂલી ગયો તો.
એમ ના ચાલે ને, ઓઇલ બોઇલ કરવાનું રાખો તમે.
ફોન તો ભૂલી ગયો.
હા, તાળું વખાત નહીં, ઓઇલ લેતો હેડ.
લેતા આવું.
હા, ફટાફટ લઈને આય. એ હટજેલા, વખાઈ ગયું, હેડ.
આવ્યો આવ્યો, લાવ્યો ઓઇલ.
અલે આ તો દૂધની જ બૈડી લઈને આવ્યો. દૂધ, અલે આ દૂધ છે મોય, ખબર નહીં પડતી એટલી.
ઓઇલ ઓઇલ ઓઇલ. ભૂલી ગયો. ભૂલી ગયો.
ગોડાઉન ગોડાઉન ચડતું ગોડું ગોડું રહે તો આવી રીતના.
ભૂલી ગયો, ભૂલી ગયો.
કાલ ઉઠીને કોઈ ગલ્લો આમ નામ છોડી દે તમારો.
ભૂલી ગયો.
સવારે ઓઇલ કરી દેજો આનું.
હા હા, કરી દો, બરોબર.
બરોબર, હેડ વખાઈ ગયો તારે.
હા, રડો.
હેડ ઊંઘવાન કર હવે.
હા, રડો.
હેડ હવે હું હેડ.
હા, હુઈ તો.
હેડ સવારે વહેલો ઉઠજે સોનો મોનો.
હા હા હા.
ખબર જ નહીં પડતી કોઈ વસ્તુ નહીં.
હા હા.
હા, ઠંડી બંડી વહાય એવું લાગે છે આજ તો.
ગોદડું લાયા નહીં તમે તારે?
તો તને નથી ખબર પડતી ગોદડું લાવવાની?
તમે હાલ ખબર નથી પડતી, ખાઈને આવ્યો.
મોટો ભાઈ ઠાર, ભાઈને ઠારવા બેઠા લાગો તમે તો.
તમને ખબર નથી પડતી, ઠંડી આવે મન તો.
ઠંડી હોય તો
બંધ કરો કે ના કરો?
બચી જા.
હા.
પેલો એલ્બો ચો ગયો?
એલ્બો તો વાળા કરીને આવ્યો હું.
અલ્યા, હારું કર્યું, હારું કર્યું. અલ્યા, ચોક ભૂલી જઈએ તો એક ચોરી કરવા જઈએ તો એલ્બો ભૂલી જઈએ તો કરવાનું?
એ તો હવે એલ્બો તો કમ્પ્લીટ મેલીને આવ્યો હું.
હા, બરાબર છે, એ સારું કર્યું. તો ખબર વધારે ચોરી કરવી હોય તો એલ્બો સાઈડમાં જોવે, એટલે ઘેર ઘેર મેલીને આવ્યો તો સારું કર્યું છે.
હા, આ તો એ તો વાત છે તાન.
એમ બુદ્ધિ જો. હો,
હવે જેટલું હોય એટલું બધું ઉપાડીને નીકળી જ જવાનું આપડે.
ના ઉપાડીને જતા રહીએ આજે જ.
લેડો તાર હારી ફોટક્યું.
અહીંયા આગળ થઈને નહીં જવું, પાછળ થઈને જઈએ.
તાન.
અહીંયા તો આગળ પેલો ચોલ્યો છે, ચોલ્યો.
હા.
હજો માનો હાલો વિલન છે, એ જો આગળ ઊંઝો છે. આપણે પાછળ જઈને ચોરી કરવા જઈએ.
લેડો તાન.
હજે ચાલ.
કાકો મારું એ દાર દીવા દીવો કરીને મને એકલો મેલીને જતા રહેતા. આજ તો કાકાને જ એકલા મેલીને જતો રહ્યો હો, માર ખાતા. હેડો તાન આજ તો.
હવે બચી જા.
કાકા, હારી જગ્યા હારી નહીં.
ના ના, અહીંયા આવી જગ્યા જઈએ, ત્યાં તો થઈને જતા જઈએ.
લેડો તાન.
હજે ચાલ. અને જોજો બચી જા.
એ આયો આયો આયો.
ઓછો ઓછો ના ઓછી. ઓછો ના તો ઓછી ના તો. અહીંયા બે જણા ઊંઝા છે લ્યા.
અલે આ ઓવો પેલો ટોલને દેખાતું નહીં પણ.
અહીંયા હજુ ચોલ્યો ચોલ્યો આવ્યો, ટોપી બોપી વેરી છે, છેટો બેટો વેરી નાખ્યું છે મને તો.
ઈ જશે ને આમાં ઉઠી જહ.
અહીંયા મને જોવા દે, ઊંઘી ગયો છે ને, ઊંઘી ગયો છે આ તો. અહીંયા બીજો એનો ભય લાગે છે. અહીંયા આ ઊંચો છે, હવે ચોરી કરવા જાય ને.
લેડો તાન.
અહીંયા હજો તે ચોરી કરી દી હાલે. અહીંયા ના ના, આમાં પાકું માને છે. અહીંયા ચાલુ ચાલુ ભૂલી ગયો છે આ તો પાકવાનું.
બોલો બોલો.
અહીંયા માલ તો મજબૂત છે.
હા, માર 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 માર.
ને ફટાફટ પેલા ઉછી નાખજો જલ્દી.
લે ઉઠ ઉઠ મેહુલ, ઉઠ, પેલા પેલા ચોર પડ્યા, ચોર પડ્યા.
હા, બીજો છે બીજો.
અરે જ્યાં રે તાર. ચાલ પેલો ચાલ જરા.
અરે અરે
કેજો ભાઈ લાગી મારો ભતીજો તો ગયો.
એ ધોકો લાય, તું ધોકો લાય, તું ધોકો લાય મન.
અરે ભતીજા, અરે મારો કેજો ભાઈ લાગી.
લે ભાઈ,
આ હું લઈને આવ્યો તું?
ધોકો.
અરે આ ધોકો છે, આ તો બોકરા લઈને આવ્યો.
ધોકો નહીં.
અરે ભાઈ લાગ્યો મને તો.
એ પકડ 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 પકડ, તાર તાર પકડ.
પકડો પકડો, ચોર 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 ચોર, મોટામાં પકડો.
અરે કેજો ભાઈ લાગી મારી તો.
ચોરી કરી, ચોરી કરી ડોહા, ડોહા ચોરી કરવા આવી તું, ખબર નહીં પડતી?
અરે કેજો હારી જઈ. અને મારું બેટો બેટો ચોરી જાય છો.
ચોરી કરવા ડોહા, ડોહા ખબર નહીં પડતી?
માર માર માર, તું આ કદી ચોરી ના કરાવી.
આભાર કર લા ચોરી કરવા ડોહા, ખબર નહીં પડતી?
કદી નહીં આવું ચોરી કરવા, મને માફ.
બસ હવે બસ.
અલ્યા ચોલે તો મારી કેજો ભાઈ ના છે. અહીંયા તો બીજો ભાઈ હતો ને, તો મને ભાઈ ના આવ્યો છે, પણ અહીંયા નમતી તો નહીં આવી. મારો ભત્રીજો દાવ કર્યો છે, પણ નમતી તો નહીં આવી. એ કાકો વાઘ છે અને વાઘ જ દેવાનો છે. નમતી તો હાલવાની જ નહીં, આજે નહીં હાલે, કાલે નહીં હાલવાની. અને આજે તો જે મારો ભત્રીજો મેળીને જતો હશે, પણ નમતી તો હું આજે નહીં હાલું. વાઘ જેવો કાકો છે. અહીંયા મારો ભત્રીજો આમ જોયો છે ને, મને જોવા છે ચોક્કસ છે. અલ્યા ભત્રીજા, ઓયું કર્યું છે?
આવો કાકા,
અને આ મિત્રો તું જતો હતો ને તે એવા ફોન્યામાં ફોન્યા પેલા ટોલ, પેલા ટોલિયાની તો ટોલ ફોડી નાખી.
હા, તો તમારો તમ લુગડો આવો તો
આજે જો ભોય પડી ગયો તો હું.
તમે ચમ ભોય પડી ગયા હતા?
એટલે ભોય પડી ગયો તો માની આવતો ને હું તો.
મને લાગે તમને તો નહીં મારે, મને જોવા દેજો.
ના, મને તો નહીં મારી. આ વાઘ, આ તો તારો કાકો વાઘ જેવો છે, કોઈ મામાની તાકાત જ નથી.
ઈવન દૂર ચતરાડી દીધી કુ.
હું ટોલ ને બોલ ફોડી નાખી આ જાય.
હા, તો મને તો એવું લાગ્યું મારા કાકાને માર્યા હતા,
હવે મને અહીંયા ચોરી મારા હાથમાં આવી ગયો તો તારે નાહી જવાય ખરા ટાઈમે?
પણ હું કહું મને મારશી, હું જતો રહ્યો.
ના જતું જવાય, મેં ના જતો, તારો કાકો વાઘ જેવો હતો.
તો વાઘ વાઘ તમે વાઘ કહેતા હતા એટલે મેં આ જોઈ લીધું વાઘ કોણ છે ને કોણ નહીં. તમે કાલ મને બીવડાઈને જતા રહ્યા હતા ખબર હે? એટલે મેં આ તમારો દાવ કરી નાખ્યો કે મારો કાકો આજ માર ખવડાવું હું.
અલ્યા પણ તને ખબર નહીં, આજે તારા કાકાને કોઈ મારવાની તાકાત જ નહીં, તને ખબર પડી?
કાકા હવે આવી ચોરી બોરીનું તમે આવું કરશો નહીં, આવો કાંડ ના કરાય. હવે આ 2-5 રૂપિયાની મજૂરી કરીને ખાઈ લેવાય. હવે આજના ચોરી કરીએ અને આજના પકડ્યા, આ તો તમે માર ખાધી સારું કર્યું, મી ના ખાધી.
વાત સાચી છે ને આજે?
આ મને મારી તો કરવાનું.
આજે આ મને ના મારી, પણ ચોરી તો આવું ના કરાય. હવે ઘેર જઈને હુઈ ગઈ ના હોય તો. હા, રાત પડી ગઈ.
હવે આ બધું રહ્યું ને, હું કહું મારી વાતો, હવે આજથી આ બધું છોડી જ મેલો.
હા હા, જો આજથી ચોરી ગઈ એટલે તું કહેતો હોય તો સોઈ જ જવું છે આજ તો.
હવ આજથી છોડી જ દે, હવે ચોરી બોરી નહીં કરવાની, હવે ધંધો કરવાનો.
હા જો ચાલ. હા, આજે ધંધો કરીને આમાં મહેનત કરીને કમાવાનું છે, તે ખબર છે ને તારો કાકો વાઘ જેવો છે, તો ચિંતાઓ કરવાની છે તારે.
હા હા હા, હેડો એ તો વાઘ છીએ, લે હેડો તાર. મિત્રો અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
સરપ્રાઈઝ કરો. અને આજે વિડીયો આવતો જ રહે છે, કાકા ભત્રીજાનો વિડીયો તો આવશે જ, અને તમે જોશો તો મજા આવશે અમને. અને ભાઈઓ ફૂલ સપોર્ટ કરજો. આ કાકા ભત્રીજાની જોઈ છે અને તમારા સપોર્ટથી અમને આગળ લઈ જજો. જય માતાજી મિત્રો. અને આ વિડીયો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.